જો મિત્રો, દવાખાને આવી ગયા છીએ. કર્મભાઈને થોડું ઉધરસ મળતી નથી તો નાસ આપવાનું કીધું હતું, એટલે એને નાસ અપાઈ રહ્યો છે. બે દિવસ નાસ અપાવો એટલે સારું થઈ જાય એવું કીધું છે ડૉક્ટરે. છીએ. કેવું છે? નાસ અપાઈ રહ્યો છે. નવરાત્રિમાં પ્રસાદી, ચોકલેટો બહુ ખાઈ ગયા છે ભાઈ. હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાની છે મકાઈની ભેળ. જોઈ શકો છો, મકાઈ આપણે બાફી લીધી છે. એમાં જો આપણે નાખીશું ટામેટું, કાકડી, બીટ, ડુંગળી, આ છે ધાણા ભાજી, આ છે ચીલી ફ્લેક્સ, આ છે ચાટ મસાલો અને લીંબુ નીચોવીશું અને ચીઝ છીણીશું અને પછી આ છે સેવ. જો આપણે હવે મિક્સ કરીશું. જે એની અંદર નાખીએ છીએ ટામેટાં, પછી નાખીશું કાકડી. જે બી વેજીટેબલ ભાવતા હોય અને ઘરમાં અવેલેબલ હોય એ આપણે નાખવાના. આ છે બીટ અને આ છે ડુંગળી. ડુંગળી હવે એમાં નાખીશું ચીલી ફ્લેક્સ, પછી ચાટ મસાલો અને જો થોડું અમથું મરચું. ચીલી ફ્લેક્સ છે એટલે મરચું બહુ નહીં નાખીએ. અને થોડુંક ધાણા જીરું નાખીશું અને પછી એમાં નાખીશું મીઠું. મીઠું છેલ્લે નાખીશું એટલે પાણી વળે નહીં. જો મીઠું સ્વાદ અનુસાર નાખવાનું છે. અને એની અંદર આપણે નીચોવી દઈશું લીંબુ. લીંબુમાં ખટાશ તમે લોકોને જેટલી ગમતી હોય એ પ્રમાણે યુઝ કરવાનું છે. અને એમાં નાખીશું ધાણા ભાજી. પછી જો મિત્રો, બધું સરસ રીતના મિક્સ કરી લેવાનું છે. તમે પણ આવી મકાઈની ભેળ બનાવો છો એ પણ કોમેન્ટમાં લખજો. આમ બાળકોને વેજીટેબલ ખાવાનું બહુ જોર પડે છે, કાચા સલાડ ને એવું બધું આ બાને ખાઈ લે છે. જો એમાં આપણે થોડી અમથી ચીઝ છીણીશું. બધું મિક્સ કરી લીધું છે. હવે આ એક જ ક્યુબ લાવી છું. ચીઝના નામે બાળક બધું ખાઈ લેશે. મારા ઘરમાં તો ચીઝનું નામ પડે એટલે બધું ખાય. જો આપણે ચીઝ છીણીએ છીએ અંદર. જુઓ મિત્રો, હું એક જ નાખું છું, વધારે નાખવી હોય તો પણ નખાય. હું એક જ ક્યુબ નાખી છે. અને પછી લાસ્ટમાં આપણે છેલ્લે નાખી દઈશું સેવ અને પછી બેસી જઈશું ખાવા. આવો મિત્રો, તમારે પણ મકાઈની ભેળ ખાવી હોય તો. જય શ્રી કૃષ્ણ.